નમસ્તે મિત્રો, આજ આપણી ગાડીમાં પડી ગયું છે પંચર. કાનાદા કરી રહ્યા છે પંચર. તમે જોઈ શકો છો આપણી ગાડીમાં છે બહુ મોટું પંચર. આપણા ગામનો સોરો છે. દુકાન છે આ પાછળ રહીને, આ પાછળ રહીને એમની દુકાન છે મોટા પાયે. ના જો લુખડિયા પહોંચી જાય થોડા બે હાટું ખાલી મફતિયા. તમે કઈ કહેવા માંગશો દુકાન વાળા શેઠ? લો કહી દો બે શબ્દ.
નમસ્તે, આભાર.
ઝાઝા દિવસ પછી આપણી ગાડીમાં પંચર પડી ગયું છે.
ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો, રવિભાઈને સપોર્ટ કરો.
હાલે. વાહ વાહ. એ ગાડી આવી ગઈ છે આડી. આપણી ગાડી તમે જોઈ લીધી છે. ગાડી પંચર પડી ગયું છે મોટા પાયે. પંચર કાનાદા કરે છે.
એ
પંચર પડી ગયું છે કાનાદા.
પંચર છે એટલે ખોલ્યું.
પંચર પડી ગયું છે મોટા પાયે. કેટલા પંચર નીકળે કઈ નક્કી નથી. કાનાદા થાય આપણા પૈસા લેતા નથી એટલે આપણું હાલ્યા રાખે ગામમાં. કાનાદા આપણા નાના માણસ શું કે આમ સુવિધા સમજે છે એટલે આપણે પંચર કરાવ. તમારે કોઈ પણ ગામના વ્યક્તિઓને પંચર કરાવવું હોય તો અહીં કાનાદા પાસે આવી જવું. મફતમાં નથી રાખતા મારી સિવાય. એટલે જે કોઈને આવું પંચર કરાવી જવાનું. અને થોડાક માણસો હાલ્યા જાય ભણવા હાટું.
નિશાળે ભણવા જાય.
આ આપણું આ શું મંદિર છે, રામજી મંદિર. આ ગામનું કૂતરું હાલ્યું જાય છે. આમ એક ખૂંટિયો પણ હાલ્યો આવે ગામમાંથી. અમારા ગામ થોડુંક સુવિધામાં નથી એટલે ગટરનું પાણી પણ બહાર આવે છે. આ થોડોક તડકો લાગે છે એટલે આપણે પાછા સાંયે વ્યા જઈ. સુવિધા નથી આપણા ગામમાં એટલે ગટરનું પાણી બહાર હાલ્યું જાય છે. પણ 2 વર્ષમાં તે આપણી ગટર બટર નખાઈ જાય ગામમાં. ગામ પ્રગતિમાં થાય છે. ગાડીમાં પંચર પછી ક્યારેય નહીં પડે, પ્રગતિ વધી જાય પછી. અને આપણો વિડીયો આજ નેટવર્ક નહીં થતું એટલે કાલના દિવસમાં અપલોડ થાય છે. ખાસ તકેદારી લેવી માણસોને.
ગામમાં આજ લગ્ન છે એટલે ગાડીઓનું પ્રમાણ ગામમાં વધારે છે આજ. આપણે કાંઈ જમવા મફતમાં જાતા નથી, નકર ના જઈને ઉતારી નાખે વિડીયો મસ્ત મજાનો.
હા, મારું
અને આવડા જો આપણને શિખામણ આપે એ આ માણસ આપણને શિખામણ આપે છે, તમે જોઈ શકો છો.
આ આપણી આઈડી છે, દેખાડી દે.
આ ગામમાંથી ગાડીઓ બહુ વધારે જાય છે. આ આનંદભાઈ છે.
આ આપણી આઈડી.
હા, જોઈ શકો છો તમે આઈડી. આ પેજને પણ એટલે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. જે આ ભાઈની છે,
લાઈક કરો, સપોર્ટ કરો.
આ એમની દુકાન છે, આ એમનું પાસ નાસ્તાનું છે અને આ એમનું ઘર છે. અને આ જો ઓલા લુખડીઓ બેહો આવે છે. ખાસ તકેદારી લેવી માણસની. જો તમે જોઈ શકો છો. આ પંચર થઈ જાય તો સારું છે. આવડા આવે ગાડું દેતા હશે મનમાં મનમાં. હા, એમ કેતા હશે જાય તો સારું છે. જો ગાડીઓ વધારે આવે છે કારણ કે આજ લગ્ન છે.
એક જાનમાં વસૂલ વાળી દેવાના.
હા, મોગલ ડીજે બંધાળી થયું છે. હમણાં આપણે વિડીયો ઉતારી આવી એટલે આપણું થઈ જાય એક દિવસનું. અત્યારે વાગ્યા છે મિનિમમ 10 વાગવા. કેટલા વાગવા? બપોર સડવા આવ્યો પણ આ કૂતરા સાહેબ જે જાગ્યા નથી. અમારા રામજી મંદિરનું કૂતરું ગહેરી નિંદ્રામાં હે. હા, જોઈ શકો છો.
ત્રણ પંચર.
ત્રણ પંચર. આ કાનાદાન તમે સમજાવો, ત્રણ ત્રણ પંચર ન હોય. કાનાદા ખોટું બોલે છે, ત્રણ પંચર નું બાનું દે હે. હા, કાનાદા ત્રણ પંચર કે હે. લોકો ને કાનાદા કે છે ત્રણ પંચર વેમ છે. ત્રણ પંચર ને આપણી પાસે પૈસા નહીં હોય માણસો. ગાડી કઈ નહીં. પછી હું ગામમાં નીકળ્યો હતો,
ઓલા રેલગાડીને પૈડે આવે ને એવો પૈડે નકલ લઈ લે.
એવું કઈક જ કરવું પડશે, કઈક સારી ગાડી લેવી પડશે. નહીં પછી હું પંચર લઈને ઢળીને હાલ્યો આવતો પછી સારું લાગે. નહીં આપણા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર ઝાઝા થઈ ગયા પછી હું ગાડી ઢળીને આવતો સારું લાગે. ફોર વ્હીલ છોડાવવી પડશે, ફોર વ્હીલ. હે,
લગન પછી ફોર વ્હીલ.
લગન પછી ફોર વ્હીલ છોડાવવી પડશે, નકર પછી સારું ન લાગે ને.
ગાડીઓ ઉપર ગાડીઓ આવે છે ગામમાં, એટલે પણ આ ગાડીઓ ઉપર ગાડીઓ, ભાભા પરિવાર મોટું લાગે છે પણ. સીધો સીધ. ઉતારો ક્યાં આપ્યો છે?
સતરીએ.
હા, તારી ના બરોબર છે.
સતરીએ દાદી.
સારું છે, આપણા ગામમાં એટલી જગ્યા તો હે, એક બાર ગામ જવી ના જગ્યા જ ન હોય. કાનાદા
હા.
ઊભા રહીને માન રહી કોઈ પટલી પટલી શેરીઓ હોય. આનંદ જો તમે જોઈ શકો છો. લગ્નમાં એવું જ થવાનું, ના શેરી જ નહીં.
છે કેમ જાન?
અહીંયા આમાં પર
હા, આમાં પછી પેલા રેશનની દુકાન હતી.
પીપળિયન માર્ગે એમાં ત્યાં આખી શેરી ગટરની ભરી હોય, શું કરવું?
ઓહો.
આપણે ખિસ્સામાં હાથ નાખવી, કેટલાક પૈસા નીકળે છે. હોપારીના પૈસા જ કાનદા લઈ જવાના હે. કેટલા થાય?
કેટલી હોપડી.
હા, તારીના કાઢ્યો હો કાંટો તમે કાઢ્યો હો કાંટો પણ.
બાવળનો. રોજરા વાય દોડેલી ગાડી.
હા તારી, હા તો પાકું તમારું,
કાંઈ તે બે પંચર પાણી પાણી પાડી દીધા.
ખાસું તમારું. બધું બદલવા માંગે એ ગાડીમાં. પંખો ડે ને
એ તો કાંઈ ખોલ્યું નહીં.
તે બાકી આમાંય ખખડે તો હે.
કાંઈ ન થાય.
હવે એવું કંઈક લાગે છે કંઈક ફેસબુક પરથી પૈસા નથી આવતા. ફેસબુક બેસબુકમાં પૈસા આવતા હોય તો કંઈક કરવી.
નવું શું કરે ખબર છે?
શું શું
ધોળ વેસવા મળે, ધોળ. ધોળ ખડી ધૂળ.
ધૂળ? કઈ ધૂળ?
ધોળી ધોળ કરવાની પેલા દેશી મકાન હતા ખબર?
ભોગાવો
બીજી આવે.
હે
બીજી આવે લાકડાની.
વેસવાની એમ? એટલે અમે એવું કોઈ દી ન સાંભળ્યું.
કાસા મકાન હતા ને પેલા, એ ધોળી ધોળી ધૂળ લાવતા, ખડી ધૂળ લાવવા દે વેચી, એમાં ચોખ્ખો નફો.
હમ
ખાણીમાંથી ગોરમટી ગોળે ખોજી લાવવાના અને ભાવ ડબલ મળે, ત્રણ ગણા.
ફોર્ચ્યુનર હાલી આવતી હોય એવું લાગે છે.
મેઘા શેઠ.
આ અમારા કત્તર સાહેબે કત્તર હે
હે, મેઘા શેઠ.
ગાડીઓ ઉપર ગાડીઓ હાલી આવે છે.
ફોન તાણી જ નથી.
કઉ છું આ ભાભામાં ફોર વ્હીલ નું તાણ જ નથી.
અનિલ, કયા ગામથી જાન આવી? બંધાળી, મોગલ ટીજે બંધાળી. આ જો આપણો સિંહ, સિંહ આવી ગયો છે ભાઈ. બંકો બંકો, સિંહ આવી ગયો છે ભાઈ, અમારું રામજી મંદિર નો સિંહ. અહીંયા જો KGF 3 ચાલુ થઈ ગયું છે મેરે ભાઈ. KGF 3 ચાલુ છે. હાંગા થોડી ફાંદરા વાળા હાંકળે થી બાગ જોડ્યા બાગ બોલી ગા મોડા હંગણ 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 હંગણ. એ એ એ આલે પુષ્પા કો ભરા દિયા. કોણ જીતશે આમાંથી? એ પૂરો થઈ ગયું. વિડીયો બંધ નહીં થાય આજ. આજ તો આન બાન ચાન માન મર્યાદા મોભો રાઘવાણી બોલે. હાલો ભાઈ, આ રામદેવ પાન સેન્ટર ડીજે સાઉન્ડ પાસે બાજનું થઈ ગયું મોટા પાયે. માણસો હંતાઈ ગયા છે, પણ આપણે ઝૂમ કરીને દેખાડશું, જોઈ શકો છો. શું કરશું હવે આવડાનું? આ નો સમજે પરજા આજની. આવડાને સમજાવવા હાટુ બે શબ્દ તમે કોમેન્ટ કરી દેજો. આવડાને તમે સને સમજાવો, બે શબ્દ કયો. આમ જ ગ્રામ ગામ પ્રગતિમાં નથી આવતું. બાજુમાં ઉપર આવવા પડે ને.
હા, મેકવાનો જ છે ને.
મેકવાનો જ છે. બે સમાધાન કર્યું છે. કાણાદાય હવા પૂરી નાખી છે હવે. પંચર તો કરી નાખ્યું છે કાનાદાએ મોટા પાયે.
વાળના પૈસા.
ગામમાં જાન આવી છે, પરજા માંથી આટા અમારા નકરી.
બધી આંટા મારે. લગ્નમાં કોઈ જાતું નહીં.
લગન જોવા નો આવી હોય. કાનાદા કેટલા રૂપિયા છે? હે,
પેટ્રોલ ને બધું
પંચર ના કયો હતા? પેટ્રોલ અડધો લીટર બાકી હે ને? હે,
ઠીક છે.
70 રૂપિયા પંચર ના.
તો એક લીટર પેટ્રોલ જ બાકી રાખી દે. કાનાદા પંચર ના બહુ ઝાઝા લે, ત્રણ પંચર ના 8 જ થાય કાયદે. 10 મજૂરી ઠોકી, 20 20 ગણો તોય.
ત્રણ પંચર 90 થાય.
8 થાય. વાહ કાનાદા,
સસ્તું સારું.
ગાડી જો કે આઈના પડી જ રહેવા દેવાની છે, કારણ કે શરૂ થતી નહીં.
કેમ થતી?
પાવર વયો ગયો હે.
એવું?
હા.
હાલ હાલ.
તો ચાલો મિત્રો, આપણો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયોમાં મજા આવી તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી મળવી નેક્સ્ટ વિડીયો.